પોલીસને થતી ખોટી કનડગત બાબતે માં ચામુંડા મોચી જ્ઞાતિ યુવા સેના રાજકોટ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાજકોટની પ્રજા માટે કામ કરતી પોલીસ માટે વણજોઈતી આફત અને ખોટા કેસમાં ફસાવવાની ઘટના બની છે, ત્યારે આ બાબતે મોચી સમાજ દ્વારા આવેદનપત્ર આપી પોતાની ફરજ અદા કરવામાં આવી હતી. અહેવાલ લલિત વ્યાસ.
આ રેલીનો ફક્ત એક જ ધ્યેય છે કે રાજકોટની આમ જનતાને જીવવું મુશ્કેલ બની ગયું હતું, ત્યારે રાજકોટ દબંગ પોલીસે જે શાંતિનો માહોલ એક ઊભો કર્યો હતો, ત્યારે આવા ગાંઠિયા દાદાઓ જે બેફામ ફરી રહ્યા હતા, બહેનો દીકરીઓને ઘરે જઈને છેડતીઓ કરતા હતા, હાલતા ગમે એને છરીઓ મારી દેતા હતા, ત્યારે આ માહોલની અંદર એક 5700 રૂપિયાની લૂંટમાં અંદરો અંદર ભાગ બટાઈમાં અંદરો અંદર વાદ વિવાદ થતા એકબીજાનું મૃત્યુ પામેલ અને એ મૃત્યુનો બધું પોલીસ માથે નાખેલ અને પોલીસ ઉપર અમુક સમાજના આગેવાનોએ 302 જેવા ગુનામાં ફિટ કરવા માટે 2500-50 માણસો આગેવાનો ભેગા થઈને તપાસની માંગ કરેલ. પણ અમે રાજકોટની એક જાગૃત નાગરિક તરીકે આ વિશાળ સંખ્યામાં રેલી કાઢીએ છીએ કે કોઈ પોલીસને આમાં ખોટી રીતે ફિટ ના થાય. જે પોલીસ અધિકારીઓ ઉચ્ચ કક્ષાના જે અત્યારે તપાસ કરે છે તે અમારા બધાના આવેદનો લે, અમારી એવી અપેક્ષા.